આપણી આ વાડીએથી કેરી લઈ આવ્યા છીએ, તાજી કેરી, અને આપણે તાજી કેરીનું અથાણું બનાવવાનું છે. જો અત્યારે કેટલો પવન છે, આવડી મોટી કેરી ખરી જાય સમજો. આની અંદર જાળી પડી ગઈ, હવે અથાણાની કેરી થઈ ગઈ છે. તો હવે આપણે આનું અથાણું બનાવવાનું છે, ખોખા હુકવ્યા વગરનું તાજે તાજું. તો હવે આને આપણે છે ને પહેલાં કટિંગ કરી નાખી, પછી હળદર મીઠાવાળી કરશું. પહેલાં કેમ કે આ જાળીવાળી છે એટલે આને માંડ માંડ કટિંગ થાય. તો આનું કટિંગ કરી અને પછી આપણે અથાણું કઈ રીતે બનાવીએ એ તમને બતાવીએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો આ હું છે ને હવે કટિંગ કરું છું છે ને, મમ્મી કટિંગ કરે છે. આમાં નથી બહુ જાળી, મોટા મોટા ટુકડા કરવાના, કા બહુ નાના નહીં. હુકવવા હોય ને તો વધારે મોટા કરવાના, કેમ કે એ હુકાઈ જાય ને. આ તો આપણે તાજી બનાવીશ એટલે બહુ મોટા નહીં, માપના ટુકડા કરવાના. આપણી ઘરની એકદમ ફ્રેશ કેરી. જો હવે આપણે છે ને બધી કેરીના આ રીતે ટુકડા કરી લઈ, પછી આગળ તમને બતાવું. અને તમારે ખોખા કરીને મૂકવો હોય તો આપણે અથાણાની સિઝન આવશે ત્યારે અથાણું બનાવશું, ત્યારે વિડીયો બનાવશું. આ રીતે બધી કેરીના કટિંગ કરી લઈ. રીતે એની અંદર જો આવી થઈ ગઈ છે, જાળી પડી ગઈ છે. આ જાળીને કાઢી નાખવાની. આ જાળીને હવે આપણે છે ને કાઢી નાખીએ અને પછી, કેમ કે આ જાળી અત્યારે આપણે હુકવવું નથી એટલે આ જાળીને કાઢવી પડે. લીલે લીલું કરવું છે એટલે. જો બધી સરસ કટકી કરી લીધી આવડી. અને હવે આપણે આની અંદર છે ને હળદર ને મીઠું નાખી દઈએ છીએ. અને અહીં ભેગો ભેગો મારે માધવે કટિંગ કરાવવા લાગે છે. જો છે, જો હું કહીએ છે માધવ. આપણે છે ને આની અંદર નાખીએ હળદર. કેરી હોય એ પ્રમાણે તમારે હળદર નાખવાની. હું અત્યારે એક મોટી ચમચી થાય ને એટલી નાખું છું. અને નાખીશું આપણે જાડું મીઠું. જો હંમેશા ગમે એ અથાણું તમે બનાવો એની અંદર છે ને જાડું જ મીઠું નાખવાનું. અથાણાનો ટેસ્ટ સરસ આવે અને અથાણું છે ને જલ્દી ઘણાયને અથાણું બગડી જતું હોય, કેરી પોચી પડી જતી હોય. એ તમે જો મીઠું ખાતા હોય ને તમને આ મીઠું ભાવતું હોય તો અથાણામાં તમારે બને ત્યાં સુધી આ જાડું જ મીઠું વાપરવાનું. આપણે મીઠું નાખી અને મિક્સ કરી દઈએ.
થોડીક વાર આપણે એને આ રીતે મિક્સ કરીને રહેવા દેવાની પાંચ સાત મિનિટ, બહુ વધારે નહીં, કેમ કે આપણે તો સીધું તાજું જ બનાવીએ છીએ એટલે આને કંઈ હુકવવાનું ને એવું હોય નહીં. જો આ રીતે છે ને હળદર ને મીઠું મિક્સ થઈ જાય ને એ રીતે આપણે આમ ચોળી નાખવાની હાથથી. અને હવે આને આપણે થોડીક વાર રહેવા દઈએ. પછી આની ઉપર જ સીધા આપણે મસાલા, કોઈ મસાલો વઘારવાનો નથી, આની ઉપર જ આપણે બધા મસાલા નાખી દેવું. પાંચ સાત મિનિટ જેવું આપણે રહેવા દઈએ એટલે થોડુંક મીઠું અને હળદર ચડી જાય. આ રાઈનો બોળો, મેથીનો, વરિયાળી, તીખા અને ગોળ, હિંગ. હવે આપણે પાંચ સાત મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે બધી વસ્તુ અંદર નાખી દઈએ. પહેલાં તો રાઈનો બોળો નાખીએ. પછી તમારે છે ને જેમ વધારે ઓછું બોળાવાળું ખાતા હોય ને એ રીતે તમારે વધારે ઓછો નાખવાનો. હવે નાખી રાઈનો. પછી આમાં તમારે ધાણાના કુરિયા નાખવા હોય તો એ નાખવાના. વરિયાળી અને તીખા, હિંગ અને ગોળ. જો તમારે ગોળની ગોળ નાખો તો વધારે સારું. જો તમને ગોળ એમ થાય કે ગોળ કેમ નાખવો તો તમારે થોડીક ખાંડ નાખવાની, કેમ કે તાજું અથાણું હોય, કેરી એકદમ વધારે ખાટી હોય તો થોડોક ટેસ્ટને બેલેન્સ કરવા માટે થોડુંક ગળપણ નાખવું. અને હવે આપણે છે ને આની ઉપર નાખી દઈએ તેલ, નાખી દઈએ તેલ. આ આપણો બોળો વઘારાઈ ગયો. તમારે અલગથી બોળો વઘારીને નાખવો હોય ને એમ બનાવવું હોય તો એમય બનાવાય. અને હવે આપણે મિક્સ કરી નાખીએ. જો એકદમ સરસ રીતે મિક્સ કરી નાખીએ. તમારે જો ચીરું ગાજરની તાજી નાખવી હોય ને તો એ નખાય. મિક્સ કરી દઈએ હરખું. જો હવે તૈયાર થઈ ગયું છે. થોડુંક આપણે હાથથી મિક્સ કરીએ ને તો જ સરખું થાય. અને હવે આપણે છે ને મોળું અથાણું ભરી લઈએ એક ડબ્બામાં, પછી આપણે ચટણી એમાં ઉમેરીએ. તમે હાથથી ચોળો ને ત્યારે જ બરાબર થાય. હવે આ ડબ્બાની અંદર આપણે ભરી દઈએ અને પછી આપણે આની અંદર ચટણી નાખશું. અમારે છે ને મોળું ને તીખું બે હોય એટલે ઘણાને એમ થતું છે કેમ મોળું કાઢતા છે, પણ બે જણા મોળું ખાય એના માટે મોળું. અને હવે પછી આપણે આને ઉપરથી થોડુંક તેલ નાખશું. હવે આની અંદર આપણે ચટણી ઉમેરી દઈએ.
અને કરી દઈએ મિક્સ.
કેરા મૂકવા છે.
તમારે છે ને આની અંદર ખાસ ગોળનો ઉપયોગ કરવો. જો તમે તાજું અથાણું બનાવતા હોય ને તો એનો ટેસ્ટ કંઈક અલગ જ આવે. કેરીની ખટાશ હોય અને સાથે થોડો ગોળ હોય.
દુર્વા નથી, નકર દુર્વા નાખો.
જો હવે થઈ ગયું, આને આપણે ડબ્બામાં ભરીને પછી ઉપરથી તેલ નાખશું. ભરાઈ ગયું છે અને ઉપરથી થોડુંક તેલ નાખી દઈએ એટલે અથાણું છે ને એકદમ રસાવાળું થાય. અને હવે એકાદ દિવસ જેવું થાય ને એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ જાય. ઉપરથી અથાણામાં થોડુંક તેલ નાખવું, થોડુંક જેમ તેલ હશે ને તો અથાણું આમ સરસ રહે અને બગડશે નહીં. તો આપણું અથાણું તૈયાર છે. તમને વિડીયો ગમ્યો હોય તો એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કરીને કોમેન્ટ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. Bye bye.